એમ નહીં, આ પ્રણવભાઈ આ કરો છો હું તમે? આ દરવાજો ખુલ્લો, એસી સોળ ઉપર ચાલુ છે, પંખો ચાલુ છે, એસી ની સામે ઊભા છો અને આ અત્યારે બાથરૂમનો દરવાજો ખુલ્લો ને આ તમે શું કરો છો?
એસી ચાલુ રાખીને હું નાવા ગયો તો ગરમી હતી ને એટલે ગરમી લાગતી હતી મને.
તમે યાર શું વાત કરો છો? એસી ચાલુ રાખીને દરવાજા ખુલ્લા રાખીને નાવા જાઓ?
તો ગરમી કેટલી છે? પિસ્તાલીસ ડિગ્રી ગરમી છે, શું કરે માણસ, મરી જાય.
અરે પણ પ્રાચી, કઈ એસી ચાલુ રાખીને થોડુંક નાવા જવાય?
એસી ચાલુ રાખીને જ નાવા જવાય ને, હું એસી ચાલુ રાખીને જ જાઉં છું.
અરે હું વાત કરો છો, તો તો તમે બિલ કેવડું આવશે લાકડા જેવું.
અરે શું લાકડા જેવું બિલ કેટલું આવશે હવે? આ યાર, આ તમે સુરત દાદા કરતા તો તમે વધારે તપો છો ખોટે ખોટા.
તપાવાની વાત કરો માં પ્રણવભાઈ, આ એસી ચાલુ છે અને તમે બધા દરવાજાને એવું બધું ખુલ્લું રાખો, આ દરવાજો ને બધું ખુલ્લું છે, તો પછી આમાં તમારી ઠંડી હવા તો બહાર વહી જાય.
ન જાય હવે, એટલી તો આવે ને ઠંડી હવા હવે.
તમે યાર આ તો તો બિલ કેવું આવે પ્રાચી?
કાંઈ બિલ ન આવે એટલું. હવે બે મહિના તો આપણે એસી રાખવાનું. એસી કે સજાવવા માટે રાખ્યું કે તડકામાં કે તાપવા માટે?
ભાઈ એસી ચાલુ રાખીને તમે નાવા જાવ, આ તો એવો પેલો માણા જોયો. મિત્રો તમે કોમેન્ટ કરજો જીને કે એસી ચાલુ રાખીને કોણ નાવા જાય? આ પ્રણવભાઈ એસી ચાલુ રાખીને નાવા જાય એટલે શું છે કે બાથરૂમમાં ગરમી ન થાય. આ તો તમારી રાજાશાહી. હું
હું તો રોજ કરું છું આવું.
રોજ કરો છો
આ તમે ન હોય ને તો બહાર ગયા હોય ને એટલું નાહી લો આવી રીતના.
તો તો આ બિલ કેવડું આવશે પ્રાચી આપણું?
બિલની વાત નથી પણ ધવલ, તમને એકની એક વસ્તુ મારા જીભના લોચા વળી ગયા કે ગરમીમાં જ બે મહિના એસી હોય, પિસ્તાલીસ ડિગ્રીમાં એસી વગર તમે નાઈ રહ્યો ને તો નાયા છો કે નીતરી રહ્યા છો એ ખબર જ ન પડે તમને.
પણ તમે આ રોજ આવી રીતના એસી ચાલુ રાખો અને બાથરૂમના દરવાજા ખુલ્લા રાખીને નાવા જાવ તો તો આ મારું બિલ દસ હજારનું આવશે પ્રણવભાઈ.
કાંઈ વાંધો નહીં, આપી દેવાના, એમાં શું હવે.
હું આપી દેવાના? તમે તો યાર આ મહેમાન છો કે માવઠા છો કે સમજાતું નથી.
અરે ધવલભાઈ કાંઈ યાર તમે યાર બોલો નહીં, તમારી ગરમી બહુ લાગે છે યાર, મને જરા ઠંડી આમ જરા ખાવા દો તો આમ હવા.
આ તમે યાર આ ખરેખર રજવાડું કહેવાય, આ કઈ આવી ગરમી થતી નથી કરાઈ.
ગરમી ધવલ, પિસ્તાલીસ ડિગ્રીમાં તમને ગરમી નથી થતી, તમે હિંમત કરી.
પણ આ આ તો રીત છે કે આ તો તમે નાઈન બાર આવો ને સીધા પંખા ચાલુ રાખો ને એસી ચાલુ રાખો ને બાથરૂમના દરવાજા ને બધું બધું ખુલ્લું, તમે કઈ બંધ ન કરો. બહુ
અરે તમારે મને કરીને આપવું જોઈએ આ બધી વસ્તુ કે પ્રણવભાઈ નાવા જાઓ, ખુલ્લો રાખો દરવાજો, એસી ચાલુ કરી દો, અડધો કલાક પહેલા કુલિંગ થઈ જાય, પછી તમે આરામથી નાહીને બહાર નીકળી જાઓ નાહીને.
આવું તો અઢારસો ની સાલમાં કોઈ રાજાય નહીં કરતું હોય કે કોક દીક દરવાજો ખુલ્લો.
તો શું પણ એમ નહીં, મહેમાન ભગવાન જેવા કહેવાય, આપણને એ કેવી રીતના રાખે તમે જોયા ને અંદર મુંબઈ
આપણે કઈ અહીંયા એસી ચાલુ રાખીને પ્રણવભાઈ નાવા નથી જતા કઈ.
એસી એટલે ત્યાં જરૂર નથી, અહીંયા જરૂર છે.
હા એવી તો ખોટી વાત કરો માં મિત્રો, આ તમારા ઘરમાં કોઈ આવું કરે છે? એસી ચાલુ રાખીને કોઈ નાવા ગયું હોય ને પછી પંખા ચાલુ રાખે ને દરવાજા ખુલ્લા ગમે એમ કરી દે ને અને ચોવીસ કલાક તમારે એસી ચાલુ હોય ને બિલ આ.
જો તમે તમે છે ને ઊભા રહો, તમને બી મજા આવશે. જો આમ ઊભા રહો, મજા આવે, બહુ મજા આવશે.
અરે મજા તો આવે, પણ મજા તો આવે જ ને, અહીંયા એસી ની નીચે તમે ઠંડો પવન લ્યો તો મજા બહુ આવે, પછી બિલ ભરવાના ટાઈમે પછી પાછી સજા લાગે ને.
જો અરે એક બે મહિના બિલ ભરો ને પછી શું તમે ઠંડીમાં ચાલુ કરશો એસી?
પણ ઠંડીની વાત નથી, તમે નાવા જાવ તો બંધ રખાય, હું એમ કહું છું.
નાવા જવાની ના કહું તો છું, તમે નાયા છો કે નીતર્યા રહ્યો છો ને એ ખબર નથી પડતી. એટલે એસી જોઈએ એટલે પબ્લિકને આમ આપણને બી લાગે ને બધાને એમ ફીલ થાય કે ભાઈ હા નાઈને નીકળ્યા.
હા તમારે બાથરૂમમાં લગાડે એસી હવે.
હવે વાત કરો માં હું બાથરૂમમાં લગાડાય, આની વાત જ આવી હોય મિત્રો, એટલે તમે ફટાફટ કોમેન્ટ કરો જીને કે Ac ચાલુ રાખીને કોઈ દી નાવા જવાય? અમારે મારા હાડા એવા મળ્યા છે કે Ac ચાલુ રાખી બાથરૂમનો દરવાજો ખુલ્લો રાખે ને પછી નાવા જાય એટલે ગરમી ન થાય. આ કાંઈ રીત છે? અરે આ શું કરો છો તમે? મારી એક્ટિવા દોરીને કેમ જાવ છો પ્રણવભાઈ?
અરે ચાલુ જ નથી થતી યાર, આ વેચી નાખો આને.
અરે હું વેચી નાખું હવે, આવી હું વાત કરો? તમને ચાલુ કરતા આવડતી નથી એમ કયો ને.
અરે શું ચાલુ કરતા આવડે, ખટારો થઈ ગઈ છે સાવ.
અરે કાંઈ ખટારો પ્રાચી, આ શું કે છે પ્રણવભાઈ કે ગાડી વેચી નાખો?
પણ સાચી જ વાત છે. આ જો જોવો તો ખરી, આમાં અવાજ કેટલો આવે, ભડભડ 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 ભડભડ, ઓલા ટ્રેક્ટરની જેમ.
અરે અવાજ એટલે અવાજ, મને તો આજ લગી કઈ અવાજ આવ્યો નથી. આવી હા ચાલુ કરીને બતાવો જીને, આમાં શું અવાજ આવે છે ક્યાં બતાવો જીને.
હા હમણાં બતાવું તમને અવાજ. આવજો
થકવી દીધા એક તો આ એક્ટિવા આજે અમને બેયને.
થકવી હું દીધાય?
આજો,
આ જો આવો ક્યાંય અવાજ હોય?
આવો આવો અવાજ હોય એક્ટિવામાં. આ સાયલેન્સર ફાટી ગયું છે તમારું.
હા પણ આ રિપેર થઈ જાય પણ, એટલે આમાં આમાં તમને શું વાંધો આવ્યો?
અરે પણ શું હવે શું વાંધો આવ્યો ધવલભાઈ યાર, શું વાતો કરો છો?
અરે
આને તો કંઈ ખબર જ નથી પડતી.
ખબરની વાત નથી, પણ આટલો અવાજ ચાલે એક્ટિવાનો, આવી રીતના ફાટી જાય આટલી ગરમીમાં સાયલેન્સર ફાટી ગયું હોય ને તો ભરદું થઈ જાય બળીને અહીંયા.
તો આનું શું તમારે કરવું છે? હું
તમારે કરવાનું છે, વેચી નાખો.
અરે હું વેચી નાખો? આ તો યાર કઈ માણસ છે, જરીક એક્ટિવાની અંદર અવાજ આવે છે તો કે એક્ટિવા વેચી નાખો. હવે આને એક્ટિવામાં પ્રોબ્લેમ શું છે તમને? પણ પણ આ ચાલુ તો છે, તમે દોરો છો હું કમે ખોટ?
શું પ્રોબ્લેમ શું છે હવે એક્ટિવામાં યાર?
ડર લાગે છે અમને.
અરે નથી ચાલતું હવે, ફાટી જશે, હું અહીંયા બળી જઈશ અહીંયા ઊભો ઊભો.
અરે પણ તમે દોરોમાં હું હલાવી લઉં, આપણે ટ્રિપલમાં વયા જઈએ યાર.
ટ્રિપલમાં ના જવાય અહીંયા, ટ્રિપલમાં ના જવાય, ખોટી વાત નહીં.
અરે યાર આ લોકો કઈ માનવા માનવામાં તૈયાર
પણ ટ્રિપલની વાત નથી, અમે ત્રણ જણ આપણે બેસીને જવું કેમ ધવલ? બે માં જ આમાં અમને ડર લાગે છે.
પણ તો આ દોરીને તમે ક્યાં લઈ જાઓ?
પણ ટ્રિપલમાં જશો તો હું લટકી જાઉં છું બાજુમાં.
પણ તમે યાર કાંઈ માનવા તૈયાર નથી. હવે તમે યાર આ એક્ટિવાને અત્યારે લઈને ક્યાં જાવ છો?
અરે લઈને શું અહીંયા સુધી જાઉં છું, જોઉં તો છું, અહીંયા ખબર નથી પડતી યાર મને. એક તો તમારી બંધ થઈ ગઈ છે એક્ટિવા યાર.
આને આપણે એક કામ કરીએ, વેચી નાખીએ ભાઈ હાલ.
આ બેકાર છે, આ ખટારો છે આ.
અરે શું વેચી નાખીએ યાર? હવે તમે લોકો યાર, આ પ્રણવભાઈ એ ભાઈ ઊભા તો રહ્યો, તમે શું વેચી નાખીએ વેચી નાખીએ કરો છો? આ નવે નવી નકોર એક્ટિવા.
પણ તમને કેટલા વખતથી કહું છું તોય હવે તમે માનતા નથી, એટલે અમે બે વેચી આવીએ અને નવી લઈ આવીએ.
અરે હું હવે આ નવે નવી નકોર ગાડી છે ને, અરે રેવા દ્યો ને પ્રણવભાઈ.
ના ના વેચી નાખવાનું, વેચી નાખવાનું.
આ તો યાર તમે કઈ જરીક અવાજ આવે છે એક્ટિવાની અંદર અને આ લોકો સીધા વેચવા ઉપર આવી ગયા. મિત્રો એક્ટિવા હોય સાયલેન્સરમાં અવાજ આવતો હોય અને જરાક જે સાયલેન્સર ફાટી ગયું હોય એટલે અવાજ આવે. તમે બતાવો તો આમાં સાયલેન્સરમાં શું થયું છે?
અરે અવાજ આવે છે ભટ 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 ભટ, ઓલો બુલેટમાં આવે ને જોરથી એવી રીતના એક્ટિવામાં એવો અવાજ જ ન આવે.
પણ તો તમારે તમારે એમ સમજવાનું કે આ બુલેટ હલાવું છું.
તમારો તો આના તો ડાગડી ચસકી ગઈ છે હવે.
બુલેટમાં ને એક્ટિવામાં આસમાન જમીનનો ફરક છે, બેને કમ્પેરિઝન નો થયો, એટલે તમે ખોટી વાતો કરતા નહીં.
અરે યાર આ પણ એમ નહીં, તમને અવાજ આવે એમાં પ્રોબ્લેમ છે ને.
ગમે તેમ બોલવાનું જીભ હોય તો બસ. અરે પ્રોબ્લેમ નહીં, સાયલેન્સર ફાટી ગયું છે તમારું, બદલાવાને નહીંતર બ્લાસ્ટ થઈ જશે આમાં.
પણ સાયલેન્સરને ને તમારે કેટલા ટકા, તમારે તો હલાવાથી મતલબ ને.
અરે યાર આ યાર
હલાવાની વાત નથી ધવલ, આમાં મારે વેચી નાખવી છે, નવી લઈ આવી છે. તમારે શું કરવું છે મને કહી દો.
મારે વેચવી નથી, તમારે જવું હોય તમે રિક્ષામાં અહીંથી.
હું વેચી નાખું છું, તમારે ભલે ન કરવું હોય.
અરે એમ ન હોય, તમે શું વાત કરો છો? વેચવા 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 સીધું બધું વસ્તુ વેચવા જ આવી હો.
પણ તમે આની હાલત તો આ જો, પતરા લચોડા ઉખડી ગયા.
આ આ જો આ આ શું છે આ આ આ અહીંયાથી આ નીકળી ગયું.
આ ત્યાંથી ઓલી એક્ટિવા ભડભડ ભડભડ થાય.
આ આ પતરા હોય.
અરે ઈ બધું ભાઈ, ઈ બધું એસેસરીઝ તો એવી જ હોય, તમે આવી વાત કરો માં ખોટી હાવ આવી વાત.
એસેસરીઝની વાત નથી, આપણે વેચીને નવી લેવાની છે. હાલ ભાઈ તું બેસ જલ્દી.
અરે આ લોખંડના પતરા અહીંયા ખીલા મરાવ્યા છે, બોલો. આ આવા આવા લોકો આવો.
લોખંડ એસેસરીઝમાં ખીલા જ હોય
હસોમાં
પણ આ એસેસરી છે જ નહીં, આ ઉપર થૂકપટ્ટી મારેલી છે તમે.
પ્રણવ. તમે એ ખોટી વાત રહેવા દો. એક્ટિવા આપણે વેચવાની થતી નથી મિત્રો, જરીક પણ અવાજ આવે એટલે આ લોકો કે એક્ટિવા વેચી નાખી. હવે આમાં શું કરવું જોઈએ તમે કોમેન્ટ કરો જીને. મિત્રો આજે અમે છે ને સાંજનો ટાઈમ હતો અને પાણીપુરી બહાર ખાવા ગયા હતા, રેકડી ઉપર પાણીપુરી ખાવા ગયા હતા અને પંદરસો રૂપિયાની પાણીપુરી ખાઈ ગયા છે આ પ્રણવભાઈ અને પ્રાચી બે ભેગા થઈને. અને પંદરસો રૂપિયાની પાણીપુરી કોઈ ખાઈ શકે?
પણ એમાં શું વાંધો છે? ભૂખ લાગે તો ખાય ને બધા પાણીપુરી.
પણ તમને જરાક શરમ ન આવી કે પંદરસો રૂપિયાની પાણીપુરી તમે?
પંદરસો ની નહીં, પાંચ હજાર ની ખાઈ જાય. જે વસ્તુ ભાવતી હોય ને એ માણસ અતતી ઈતીમાં બધું આવી ગયું, એમાં બધું જ ખાઈ જાય.
ને એક મિનિટ એક મિનિટ, એમાં શરમ શું?
પણ શરમ તો આવે ને, પંદરસો રૂપિયાની પાણીપુરી કોણ ખાય પ્રણવભાઈ?
તો ભૂખ લાગે તો કોઈ ખાય નહીં પાણીપુરી?
અરે પણ પંદરસો રૂપિયા ક્યાંય હોય કે નહીં, જરાક વાતું કરીને વિચાર તો કરો.
વાતું નહીં ધવલ, ભૂખ લાગી હતી અને અમને ભાવે છે બેયને પાણીપુરી. સ્ટ્રીટ ફૂડ જોઈ ને એ બધાને ભાવતું હોય, તમને ન ભાવે, તમને ખાલી પંજાબી રોટલી નાન ભાવે એવું નથી, અમને સ્ટ્રીટ ફૂડ જ ભાવે, વડાપાવ દાબેલી ને આવું બધું.
પણ ભલે ભાવે ગમે એ ભાવે, પણ પંદરસો રૂપિયાની,
અરે એનું પાણી તમે જોયું? એ અલગ પાણી લેવા તો હિમાલયમાંથી પાણી ઓલું એકદમ ઓલું એને પ્યુરિફાય પ્યુરિફાય કરીને પાણી લેવેલું, એનું પાણીપુરી હતું એ.
ફિલ્ટર વાળું.
અરે ભાઈ જે હોય એ, પણ તમે યાર પંદરસો રૂપિયાની પાણીપુરી તમે સાંજના નાસ્તાની અંદર ખાઈ જાઓ તો એને કોઈ પણ પ્રકારની શરમ ન હોય. મને એટલી ખબર પડે, તમે કોમેન્ટ કરો જીને.
આમાં છે ને પ્રાચી, નહીં નહીં, આમાં છે ને કંઈ નથી, એ આપણને અપચો થઈ જશે,
શરમની શરમની વાત જ નથી આમાં.
અપચાની વાત નથી, પંદરસો રૂપિયા એ તો મેં જેને દીધા હોય ને એને ખબર પડે.
અપચો થઈ જશે અમને. હા, પોઈન્ટ પર આવ્યા ને. પંદરસો રૂપિયાનો પ્રોબ્લેમ છે તમને, બરાબર ને?
હા પણ પંદરસો નો પ્રોબ્લેમ તો હોય ને, તમે પંદરસો રૂપિયાનો નાસ્તો કરી જાવ તો.
પંદરસો લઈ લો, હાલો ત્રણ હજાર રૂપિયા રાખો. હાલો,
અરે પણ મને મારે નથી જોતા, તમે રાખો હાલ્યો.
કેમ?
મારે ના ના એ તમે ખાઈ લીધું ને.
એની વાતો જ એવી હોય, પૈસા સિવાય પૈસો ને પૈસો, હાય પૈસો, એની વાતો જ નહીં.
પૈસો મારો પરમેશ્વર ને હું પૈસાનો દાસ, પૈસા વાપરવા નથી.
એવી વાત એવી વાત નથી પ્રણવભાઈ, પણ પંદરસો રૂપિયાનો નાસ્તો કોણ કરે મને કયો?
બધા જ કરે, અમે કર્યો, બીજા કરે કે ન કરે, અમને ખાવું તો એટલે અમે ખાધું.
હા, એમાં શું વાંધો છે?
એ
પણ મને એ નથી ખબર પડતી.
અરે પણ તમે પાણીપુરી ખાવા જાવ અને પંદરસો રૂપિયાની ખાઈ જાવ એટલે આ તો કઈ મને લોજિક જ નથી સમજાતું. છેલ્લે આપણને એમ કે આ પંદરસો રૂપિયાને આપી દો તો, એટલે મને એવું લાગે તમે આખી રેકડી ખરીદી લીધી હતી.
મને અત્યારથી પેટમાં દુખે. તમે રાખો પૈસા, હાલો.
અરે મારે નથી જોતા પ્રણવભાઈ, તમે રાખો પૈસા, તમે પછી મને ઈ તમે ઈ પૈસા આપો તો તો
પણ એમ નહીં, અમે ખાધું એમાં તમને કઈ તકલીફ થઈ ધવલ?
તકલીફ નથી, પણ મને ખાલી એટલી તકલીફ છે કે તમે બસો રૂપિયાની ખાધી હોત ને તો હાલત. પણ
પણ આપણે ગમે ખાઈને આવીએ ને ત્યારે એને એને લફડું જોઈએ, એના મગજમાં કોણ જાણે શું સેટ થઈ ગયું છે.
પણ તમને તમને શું છે? અમારાથી પ્રોબ્લેમ છે, તમે વયા જઈએ, તમે એકલા રહો ભાઈ.
નહીં નહીં પ્રોબ્લેમ નથી, પણ પંદરસો રૂપિયાની કોઈ ખાય પાણીપુરી?
અરે શું યાર,
પંદરસો પંદરસો પકડીને બેઠા છે. એ લાવ તો હું આ લાવ હાલે.
આપી દો ને એને, આપી દે ને ભાઈ.
અરે પણ મને
પણ તમે યાર પંદરસો ની વાત તો શું હાલ્યો?
હા હા જો મિત્રો હવે જો આ પૈસા આવે છે ને આવી ગયા જ ને, પ્રણવભાઈ આપી દીધા જ ને, હા તો વાંધો નહીં. એમ પંદરસો રૂપિયાની ખાતા હોય અને એ એના પૈસે ખાતા હોય ને તો વાંધો ન આવે.
બસ તો
આ કોકના પૈસે તમે પંદરસો રૂપિયાની પાણીપુરી ખાઈ જાઓ
તો પેલા કેવું જોઈએ ને, પૈસા આપી દો તો આપી દે, તું આટલી લપ ન કરત ને.
ભાઈ એવી
ત્યારે ને ત્યારે જ ભાઈ તારે આપી દેવાના હતા પૈસા, તારે બહુ આટલી બધા
મને શું ખબર કે એટલું પંદરસો પંદરસો કરશે.
ભાઈ એમ નથી વાત મિત્રો, આ પંદરસો રૂપિયા તમે પાણીપુરી ખાઈ જાઓ ને પછી ઘરે આવીને પાછા તમે સામે કહો કે હું વાંધો. તમે કોકને પૂછજો કે પંદરસો રૂપિયામાં કોકને એને ખાવું હોય ને તો આખી હોટલમાં જઈને પંજાબી ખાઈ આવે.
કા પંજાબી, એને પંજાબી ભાવે ને એટલે ઈ બે પાંચ હજારનું પંજાબી.
ભાઈ, હું પંદરસો રૂપિયાનું સિંગ ચણા ખાઉં, તમને શું પ્રોબ્લેમ છે?
એમ નો હાલે ને, તમે સિંગ ચણા ખાવ તો પણ તમારા પૈસાના ખાવ તો હાલે, પણ મારા પૈસાના ખાવ તો કેમ હાલે પછી?
આપી દીધા ને તમને, હવે તો ખુશ થાઓ.
હા વાંધો નહીં, પણ હવે ખુશ છું, પણ હવે જાઓ અંદર જઈને તમે મોઢું ધોઈ આવો, જાઓ, ગરમી ચડી ગઈ.
મોઢા નથી ધોવા તમે હતા ને અમને.
મોઢા નહીં, હવે અમારા પેટમાં દુખે તો દવા ખાવી પડશે હવે.
હા.
હા એ ભલે કાંઈ વાંધો નહીં, પણ મિત્રો તમે કોમેન્ટ કરો જીને કે કોઈ પંદરસો રૂપિયાની પાણીપુરી તમે ખાધી છે?